હાલો મિત્રો, ગુડ મોર્નિંગ બપોરા. તો આપણે બપોરે ભાઈ વિડીયો ચાલુ કર્યો છે, એટલે અત્યારે આપણે ગુડ મોર્નિંગ બપોરા તો ન કહેવાય, પણ કાંઈક કહેવાય, મને ખબર નથી ભાઈ શું કહેવાય એ, બરોબર? તો એ કહેવાતું હોય તો બધાને ભાઈ જય માતાજી, બીજું શું હોય. તો અત્યારે તો હવે ખાતર નાખવા વાળી આવી ગયો છું. હમણાં ભાઈ vlog બનાવવાનો તો થોડો ટાઈમ રહેતો નથી, પણ આજે બપોર પછી ખાતર નાખવાનું હતું, કારણ કે કાલે વરસાદ બહુ પડ્યો એટલે સવારમાં તો ખાતર નખાય એમ હતું નહીં. તો હવે અત્યારે ચાલુ કરી દીધું ખાતર નાખવાનું. અત્યારે વરસાદ તો પૂરેપૂરો અંધારો છે, પણ નખાય એટલું નાખી દેવી. તો ખાતર નાખવી છે, તમને બતાવું માંડવી કેવી થઈ ગઈ છે. તો આવી કાંઈક આપણી માંડવી થઈ ગઈ છે મસ્તની, અને આપણે વાવણીઓ છે, ખાતર નાખી દેવી છે. મસ્ત મસ્ત માંડવી થઈ ગઈ આપણી, કંઈ ઘટે નહીં એવી. તો આ રીતે આપણે કાંક હરવે હરવે ખાતર નાખી દેવી છે. અને મારા બાની છે. કેમ છે બા, તડકો કેવો છે? બહુ ગરમી છે. વરસાદ આવી છે ને બહુ? તો વરસાદ એ બહુ અંધેરો છે અને ગરમી પૂરેપૂરી પકડાણી છે. તો વરસાદ આવી છે જ. મારા બાપુજી જો વાવણીઓ નાખીને. આવી રીતે કાંઈક ખાતર નાખવાનું કામ અત્યારે જોર જોરથી ચાલી રહ્યું છે. તો મળીએ પાછા થોડીક રહીને, હવે ગાયગા મારી દેવી, કારણ કે વરસાદ આવી જાય તો પાછું ડેરો થાય. તો હાલો નાખી દેવી ખાતર. તો તમે જોઈ શકો છો અત્યારે આ કેવડી ગરમી સડી ગઈ છે, પૂરેપૂરી ભાઈ ગરમી સડી ગઈ છે. હૈદબારી ગરમી છે એમ કહેવાય, આમ કંઈ ઘટે નહીં એટલી ગરમી છે કે રહેવાતું નથી. તો વરસાદ હવે અંધેરો છે, હવે ગરમી પૂરેપૂરી છે એટલે એટલો વરસાદ તો સામો આવશે જ એવું લાગે છે. તો માંડવી મસ્ત થઈ ગઈ છે. આ બાજુ વરસાદ ચાલુ થઈ ગયો છે અને આ બાજુથી હવે આ વાદળા તૈયારી છે અને આ બાજુ થોડોક ચાલુ થઈ ગયો છે ઊંડો ઊંડો. જોવો તમે, ચારે બાજુ વરસાદ ચાલુ થઈ ગયો છે. અને એકલું આપણે હજી ખાતર નાખવાનું બાકી રહ્યું છે અહીંથી કે આટલું. હાલો મિત્રો, તો અત્યારે હવે ખાતર કમ્પ્લીટ છાંટી દીધું ને વરસાદ ચાલુ થઈ ગયો. તો ચારે બાજુથી વરસાદ ચાલુ થઈ ગયો છે. તમને આમ તો નહીં દેખાતો, જો તમને પાણીમાં દેખાડો, જો હવે દેખાતું છે. હે,
ખડ પલ્લી ગયો.
ખડ પલ્લી જાય એમ. ખડ તમને આમાં સાટા દેખાતા હશે કુંડીમાં. વરસાદ ચાલુ થઈ ગયો છે. મારા ઉપાની મીડા તોડવા, ખડ પલ્લી જાય કે.
સારી બાજુ એક આ બાજુ વરસાદ ચાલુ થઈ ગયો છે, પાછો આ બાજુ ચાલુ થઈ ગયો છે. સામે સામેથી વરસાદ ચાલુ થયો છે એટલે કાંઈ રે એવું લાગતું નથી. કાંઈ ઘરે ભાગ્યું. અને જો આમાં ખડની દવાથી આપણે મારી હતી કમ્પ્લેટ, જો શેઢામાં મારી હતી. તો મળીએ હવે ઘરે જઈને, કારણ કે નકર ફોલ પલ્લી જાહે તો હેરાન થઈ જાઉં. હમણાં બીજા લેવાનું ફેરી નથી. તો આ તો મેળી નાખવા ખાતર હવે હું વાહેલો જ આવશું, એટલે વિડીયો ઉતારતો હતો એટલે બાકી વાહે રહું નહીં. તો હવે જો થાવ મોય તો તો હાલો હવે મળી ખાતર નાખવા, કારણ કે બહુ ઝાઝું નાખવાનું બાકી છે ખાતર. બપોર સુધી નીંદતા હતા અને બપોર કેડે ખાતર નાખવાનું ચાલુ કરી દીધું છે. તો હવે મળીએ પાછા ઘડીક રહીને. તો તો ખાતર બાતર હવે એક એક વાવણીઓ પાછો ઠલવીને વી એવા છે. એટલે આ વાવણી એકલા એટલે પૂગી જશે. આ તો આડી ઠલવીને વી વાડી. એ મારા બાપુજી તો દેખાતા હોય તો દેખાય યાર સાઈડે આવે છે અને અમે વી એવા છીએ. તો અમારા બાપુજી ખાતર નાખી દે છે હજી. વાદળા જોવો તમે, નજારો જોવો ખાલી, ક્યાં મસ્ત માથે નજારો થઈ ગયો, કાંઈ ઘટે નહીં એવો. એક નંબર લોકેશન થઈ ગયું છે, બધી બાજુ એવું થઈ ગયું છે. ખાતરના ગાંગડા બાંધું
એમ.
બા.
આ બધી વાસ આવે ને.
જો ભૂંગળા લઈને આવ્યા છે મારા બા તળીને. હવે બધા ભૂંગળા ખાઈ લેવી.
હાલો મિત્રો, બધે ભૂંગળા ખાવા તો ખાવા ભૂંગળા.
આમ જો, એટલે આને દ્યો તમે પેલા.
અમારે અંજુ બેન ઉતાવળો થાય છે તો ભૂંગળા ખાવા હતું.
હમ
હવે બા જો તઈ બેન ને બેહારે છે હેઠા.
અહીંથી કે ઠેડામાં લીમડો દેખાય ને ત્યાં સુધી છે, આ મોટું ઝાડું દેખાય
ઈ નહીં ખવાય તમારથી. આ
છે આપણે. અને અહીંથી કે એટલે આપણે ખાતર નાખવાનું પુકારી દીધું છે, થોડુંક રહ્યું છે. હાલો ભૂંગળા ખાવા મળવી ને વચ્ચે નહીં કાંઈ. જો મસ્ત ના આ ભૂંગળા છે એક, બીજા એક આ છે ઘીહોડા.
એ ભૂંગળા બટાટા.
બટાટા ભૂલાઈ ગયા, નકર બટાટા ભૂંગળા ખાવાની મજા આવી જાય, પણ ભૂલાઈ ગયા. તો નકરા ભૂંગળાનો વારો. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, રામ રામ ને સીતારામ, જય માતાજી બધાને. તો આજે આપણે જો તમને એક આપણું વાહન બતાવું આગળ મસ્તનું, કંઈ ઘટે નહીં એવું, ખેતરમાં હાંકવાનું છે. મારી માટે બહુ સ્પેશિયલ છે ને, મને બહુ મજા આવે છે એમાં. તો તમને બતાવું હું વાહન છે. અને એ છે દવા છાંટવાનું, બરોબર. તો આજે આપણે દવા છાંટવાની છે, તો આપણે બધી સામગ્રી લઈને જાવી છીએ અને હવે દવા છાંટવાનું ચાલુ કરી દેવી. નવોક વાગી ગયા છે, ઝાકળ ઉડી ગયો છે બધો, માંડવીમાં દવા છાંટવી છે. તો આગળ આપણે છાંટવા મળી દવા. જો તમને બતાવું કઈ રીતે હું દવા છાંટું છું. પચીસ વીઘાનું ખેતર છે, હું એકલો બપોરે છાંટી દઉં છું. તો કઈ રીતે હું દવા છાંટું છું એકલો પચીસ વીઘાની, તમે જોવો આગળ.